નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી સાથે. તમે જોઈ શકો છો, જે સરદાર પટેલ પ્રાથમિક શાળા છે મિત્રો, ગુજરાતી માધ્યમ અંતર્ગત ધોરણ ત્રણમાં મિત્રો અંગ્રેજી, ગુજરાતી, હિન્દી અને કોમર્સ વિભાગમાં પીટીસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારોની જરૂરિયાત છે મિત્રો. શ્રી સરદાર પટેલ પ્રાથમિક શાળા ધોરણ છ થી આઠ માટે હિન્દી શારીરિક શિક્ષણ માટે એમએ બીએડ ડીપીએડ કરેલા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. શ્રી સરદાર પટેલ પ્રાથમિક શાળામાં ત્રણથી આઠ માટે ગુજરાતી, હિન્દી માટે પીટીસી બીએડ માટે અ, તમે જોઈ શકો છો. છ થી આઠમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન માટે MSc B Ed, MA B Ed કરેલા ઉમેદવારો તેમજ સરદાર પટેલ કન્યા છાત્રાલય છે મિત્રો, તેમાં મુખ્ય ગૃહમાતા ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ અ, સરદાર પટેલ કન્યા છાત્રાલય માટે ગૃહમાતા ધોરણ બાર બાર પાસ અથવા તો ગ્રેજ્યુએટ ઉમેદવારો અ, અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકશો મિત્રો, સંપૂર્ણ વિગતો તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે અ, સ્વહસ્તલિખિત અરજી દિવસ દસમાં અ, નીચેના સરનામે મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકશો, સંસ્થામાં રહેવા તેમજ જમવાની સુવિધા આપવામાં આવશે. શ્રી સરદાર પટેલ શૈક્ષણિક સંકુલ, ડોક્ટર હરિભાઈ ગોદાણી કેમ્પસ, સરદારપરા પાસે જોશીપુરા, જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો આ સ્કૂલ. તેમાં તમે તેનો કોન્ટેક્ટ નંબર જોઈ શકો છો મિત્રો, નવ્વાણું બસો બેતાલીસ ત્યાસી જીરો છાસઠ પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. હવે મિત્રો વાત કરશું એક નવી બીજી ભરતી જાહેરાત સાથે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી વલવાડા વિભાગ સાર્વજનિક કેળવણી મંડળ વલવાડા સંચાલિત વનગોરી સાવ- સાર્વજનિક વિદ્યાલય, વલવાડા, તાલુકો મહુવા, જિલ્લો સુરત ખાતે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ માટે નીચે દર્શાવેલ જે વિષય તેમજ શૈક્ષણિક લાયકાત ધરાવતા શિક્ષકો માટે અરજી મંગાવવામાં આવે છે મિત્રો. રસ રુચિ ધરાવતા શિક્ષકોએ સ્કૂલના જે ઈમેલ એડ્રેસ છે મિત્રો, D S V Valvada at the rate Gmail dot com પર અથવા તો શાળામાં પોતાનું બાયોડેટા છે, રિઝ્યુમ દસમાં મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, કોમ્પ્યુટર શિક્ષક માટેની જરૂરિયાત છે મિત્રો, પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગ માટે, જેના માટે બીસીએ, ડિપ્લોમા એન્જિનિયરિંગ તેમજ બી કોમ્પ્યુટર કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બે સંખ્યા છે મિત્રો, બે જગ્યા ખાલી છે અહીંયા. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આચાર્યશ્રીનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેમાં વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. જોશું મિત્રો નવી એક શિક્ષકો માટેની ભરતી જાહેરાત. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા અ, જે એ વન ગ્લોબલ સ્કૂલ છે મિત્રો, અનાવલ ખાતે આવેલી છે, મહુવા અ, જિલ્લો અ, સુરત ખાતે મિત્રો. તેમાં જે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે, જોઈએ વિગતવાર. તો આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો, તેમાં B A, B Sc, BCom, M A, M Sc, MCom, B Ed શિક્ષક તરીકેનો પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તે માટે ગુજરાતી અને અંગ્રેજી અ, માધ્યમિક વિભાગ માટે અહીંયા જરૂરિયાત છે. શિક્ષકોની સાત જરૂરિયાત છે મિત્રો. તમે જોઈ શકો છો, Pre P T C, P T C, B A, B Sc, BCom, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે બાળભવન પ્રાથમિક અંગ્રેજી ગુજરાતી માધ્યમ માટે ભરતી અ, જાહેરાત આવેલી છે. પટ્ટાવાળામાં બે જગ્યા છે મિત્રો, દસ પાસ માટે ભાઈઓ તથા બહેનો અરજી કરી શકશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસમાં અરજી તૈયાર કરી ટપાલ દ્વારા અથવા તો રૂબરૂ પહોંચાડવાની રહેશે. ઈમેલ આઈડી થ્રુ પણ તમે મોકલી શકશો. નોંધી લેશો ઈમેલ આઈડી મિત્રો, A one global Anaval at the rate Gmail dot com. મિત્રો, તમે સરનામું સરનામું નોંધી લેશો. એ વન ગ્લોબલ સ્કૂલ અનાવલ ખાતે આવેલી છે. મુ પોસ્ટ અનાવલ, અ, ધોળીકુવા રોડ, તાલુકો મહુવા, જિલ્લો સુરત ખાતે આવેલું છે. મિત્રો, સંપર્ક નંબર આપેલા છે નેવું આઠસો અગિયાર ચુમ્માલીસ પાંચસો ત્યાસી પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. જોશું મિત્રો એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત. તમે જોઈ શકો છો મિત્રો, આગલોડ કેળવણી મંડળ, મુ પોસ્ટ આગલોડ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા સંચાલિત મિત્રો અહીંયા એક છાત્રાલય આવેલી છે. મિત્રો, અનુસૂચિત જાતિ કુમાર તેમજ કસ્તુરબા અ, કન્યા છાત્રાલય, અનુસૂચિત જાતિ સમાજ કલ્યાણ ખાતું, અનુસૂચિત જાતિ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર માન્યતા પ્રાપ્ત ઉપરોક્ત બંને જે છાત્રાલય છે મિત્રો, તેમાં વિવિધ કર્મચારી ગણની જે ભરતી કરવાની હોય, અનુસૂચિત જાતિના ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો ગાંધી છાત્રાલય છે, અનુસૂચિત જાતિ કુમાર છાત્રાલય, તેમાં ગૃહપતિની મિત્રો એક જરૂરિયાત છે. લાયકાતની વાત કરીએ તો બાર પાસ તેમજ ગ્રેજ્યુએટ ઉમેદવારો અરજી કરી શકશે. રસોઈયા માટેની એક જગ્યા છે, તેમાં ધોરણ દસ પાસ હોય, ઓછામાં ઓછો ત્રણ વર્ષનો રસોઈ કામનો અનુભવ ધરાવતો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ચોકીદાર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાત દસ પાસ છે. કસ્તુરબા ગાંધી અ, કસ્તુરબા કન્યા છાત્રાલય, અનુસૂચિત જાતિ માટેની ભરતી જાહેર છે. મિત્રો, તમે જોઈ શકશો, જેમાં ગૃહમાતા એક જગ્યા, અ, લાયકાત ધોરણ બાર પાસ અથવા તો ગ્રેજ્યુએટ. રસોઈયા માટે એક જગ્યા છે મિત્રો, ધોરણ દસ પાસ, ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ જરૂરિયાત છે. મિત્રો, ચોકીદાર માટે એક જગ્યા છે, જેમાં લાયકાત ધોરણ દસ પાસ છે. સદર જગ્યા ઉપર ઉમેદવારોની અરજીની અંતિમ તારીખ રહેશે પંદર પાંચ બે હજાર ચોવીસ, એટલે કે પંદર મે સુધીમાં મળી રહે તે રીતે મોકલવાની રહેશે. પગાર ધોરણ મિત્રો અહીંયા સરકારશ્રીના ધારા ધોરણ મુજબ રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, સરનામું નોંધી લેશો: મંત્રી શ્રી, આગલોડ કેળવણી મંડળ, મુ પોસ્ટ આગલોડ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા ખાતે અ, જે આવેલી આ જે છાત્રાલય છે મિત્રો, તેની આ ભેરે- ભરતી જાહેરાત છે. મિત્રો મિત્રો જોશો આપણે એક નવી શિક્ષકો માટેની ભરતી જાહેરાત. તમે જોઈ શકો છો, શ્રી વી જે ઓઝા ટ્રસ્ટ સંચાલિત શ્રી વિજય ઓઝા એજ્યુકેશન કેમ્પસ, લખતર ખાતે નીચે મુજબના લાયકાત ધરાવતા સ્ટાફની જરૂરિયાત છે. મિત્રો, બાલ મંદિર બાલવાટિકા માટે બે જગ્યા છે. તમામ વિષયો માટે પીટીસી બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક માટે બે જગ્યા છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી માટે P T C, B Sc, B A, B Ed કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. માધ્યમિક માટે બે જગ્યા છે મિત્રો. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી માટે બીએસસી, બીએ, બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. ઉચ્ચતર માધ્યમિક માટે મિત્રો ત્રણ જગ્યા છે અહીંયા, અર્થ- અર્થશાસ્ત્ર, અંગ્રેજી, સ્ટેટિસ્ટિક્સ તેમજ એકાઉન્ટ માટે, જેમાં એમએ, એમકોમ, બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. કોમર્સ વિભાગની વાત કરીએ મિત્રો, તો એક જગ્યા છે એકાઉન્ટન્ટ માટે, એકાઉન્ટ વિષય માટે, તેમાં એમકોમ, બીએડ કરેલા તેમજ અંગ્રેજી માટે એમએ, બીએડ કરેલા ઉમેદવારો અ, કોમર્સ કોલેજ માટે અરજી કરી શકશે. બીએડ કોલેજ માટે એક જગ્યા છે, જેમાં એકાઉન્ટ માટે MCom, M Ed, GSET, NET, P H D કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. જોઈએ મિત્રો, નોંધ આપેલી છે, ઉમેદવારે તમામ પ્રમાણપત્રોની નકલ સાથે પોસ્ટ અથવા તો કુરિયરથી અરજી કરવાની રહેશે. અન્ય સંસ્થામાંથી આવતા ઉમેદવારે નિમણૂક સમયે પોતાનું સંસ્થાનું એનઓસી રજૂ કરવાનું રહેશે તેમજ કોલેજ વિભાગ માટે દર્શાવેલ લાયકાત કરતાં વધુ લાયકાત ધરાવતા ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવાનું રહેશે. અરજી મોકલવાનું તમે સરનામું નોંધી લેશો મિત્રો. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વિજય ઓઝા ટ્રસ્ટ સંચાલિત શ્રી વિજય ઓઝા Education Campus, Railway Station Road, Marketing Yard સામે, લખતર, જિલ્લો સુરેન્દ્રનગર. વધુ માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે મિત્રો. તમે જોઈ શકો છો, સત્તાણું બસો ઓગણએંસી ત્રેવીસ નવસો અડતાલીસ, ત્યાસી ચારસો એકોતેર બસો અગિયાર એકવીસ તેમજ સત્તાણું એકસો એકવીસ તોતેર સાતસો અઢાર નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. જોશું મિત્રો, એક નવી જે અ, શિક્ષણ સંસ્થા છે મિત્રો, તેમાં શૈક્ષણિક ભરતી આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, શૈક્ષણિક ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. ગુજરાત થરી માહેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ પાલનપુર સંચાલિત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ માટે નિમ્નલિખિત જે જગ્યાઓ છે મિત્રો, નિમ્નલિખિત જે તેમાં અ, રસ ધરાવતા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત આવેલી છે. દિન દસમાં મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, કોમ્પ્યુટર શિક્ષક માટેની એક જગ્યા છે, જેમાં PGDCA, BCA, MCA, B Ed કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. ટેકનિશિયન માટે બીઈ ડિપ્લોમા કોમ્પ્યુટર કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં બીકોમ, એમકોમ, બીબીએ, એમબીએ તેમજ કોમ્પ્યુટરના જાણકાર, વહીવટી કામના જાણકાર હોય તેને અગ્રિમતા આપવામાં આવશે. શિક્ષક માટેની બે જગ્યા છે, જે અંગ્રેજી માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય, અ, સંસ્કૃત માટે એમએ, બીએ, બીએડ કરેલા હોય એક જગ્યા છે. બે જગ્યા છે મિત્રો. બે જગ્યા ગણિત વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેમજ પ્રી પીટીસી, પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા અહીંયા આવેલી છે મિત્રો. સરનામું નોંધી લેશો મિત્રો. મહર્ષિ દયાનંદ સરસ્વતી વિદ્યાલય પાલનપુર ખાતે આવેલી છે. શ્રી લજપતરાય હરિરામ મહેશ્વરી શૈક્ષણિક સંકુલ, જે શ્રી એચ એલ એચ બચાણી માર્ગ, કંથેરિયા હનુમાન પાસે, પાલનપુર ખાતે આવેલી છે. તમે ઈમેલ આઈડી નોંધી લેશો મિત્રો, એમ ડી એસ વિદ્યાલય pin zero eight at the rate Gmail dot com તેમજ કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેના પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. જીરો સત્યાવીસ બેતાલીસ છવ્વીસ ઓગણચાલીસ અડતાલીસ પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. જોશું મિત્રો, નવી એક શૈક્ષણિક અ, જે સંસ્થા છે મિત્રો, તેમાં ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, શ્રી કોટેશ્વર ધાર્મિક સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી શિખર વિદ્યાલય તેમજ જીબી પરમાર કોલેજ, માંડવરાયજી સોસાયટી, રતનપુર ખાતે આવેલી છે. તેમાં યોગ્ય લાયકાત ધરાવતા તેમજ અનુભવી શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રાથમિક વિભાગ માટે ધોરણ અ, નર્સરીથી તેમજ બાલવાટિકા માટે પી પીટીસી કરેલા બહેનો માટે અહીંયા ભરતી જાહેરાત છે. પ્રાથમિક વિભાગ એકથી પાંચ માટે પીટીસી ટેટ કરેલા હોય તેવા અ, બહેનો માટે ભરતી જાહેરાત છે. પ્રાથમિક વિભાગ માટે ધોરણ છ થી આઠ માટે તમામ વિષયો માટે બીએડ ટેટ પાસ હોય તેવા ઉમેદવારો, માધ્યમિક વિભાગ માટે ધોરણ નવથી બાર તેમજ ઉચ્ચતર માધ્યમિક માટે તમામ વિષયો માટે B A, M A, B Ed, M A, MCom TAT pass હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. જીબી પરમાર કોલેજ છે છે મિત્રો, બીબીએ, બીસીએ, બીકોમ માટે તેમાં એમબીએ, એમસીએ, એમકોમ તેમજ કોમર્સના તમામ વિષયો લઈ શકે તેવા ઉમેદવારો માટે અરજી જાહેર ભરતી કરી શકે છે.
કોમ્પ્યુટર ઓપરેટર માટેની ભરતી જાહેરાત છે, જેમાં અ, કોમ્પ્યુટરના જાણકાર તેમજ ટાઈપિંગ કામના અનુભવી અ, શિક્ષક છે મિત્રો તે અરજી કરી શકશે. સ્વહસ્તાક્ષરે લખેલી અરજી તેમજ જરૂરી ડોક્યુમેન્ટ સાથે શાળા કોલેજ ઉપર રૂબરૂ આવવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, એકાણું જીરો સાહીઠ જીરો અઠ્ઠાવન ચુમ્મોતેર નંબર પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો અ, શ્રી કોટેશ્વર ધાર્મિક સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી શિખર વિદ્યાલય અને જીબી પરમાર કોલેજ અંતર્ગત ભરતી જાહેરાત. મિત્રો, વાત કરું છું એક નવી ભરતી જાહેરાત સાથે. એક શૈક્ષણિક સંસ્થા તમે જોઈ શકો છો, બાવીસ ગામ બીએડ કોલેજ અ, મહાદેવ પાસે, જે અ, સુભાષ માર્ગ, વલ્લભ વિદ્યાનગર, આણંદ ખાતે આવેલી છે. તેમાં બીએડ કોલેજ માટે આચાર્ય તથા અધ્યાપકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, શ્રી બાવીસ ગામ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર સંલગ્ન સ્વનિર્ભર કોલેજ માટે નીચેની જગ્યા માટે અરજી આવકાર્ય છે. તમે જોઈ શકો છો, આચાર્ય જગ્યા એક માટે ઓપન જગ્યા છે મિત્રો. એમએ, એમકોમ, એમએસસી તથા એમએડ તથા પીએચડી અધ્યાપન, સંશોધન, પ્રસાધન પ્રશાસનનો પંદર વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો આચાર્ય માટે અરજી કરી શકશે. અધ્યાપક સહાયકમાં સામાજિક વિજ્ઞાન, ગુજરાતી નામાના મૂળ તત્વો તેમજ અર્થશાસ્ત્ર માટે અહીંયા ભરતી જાહેરાત છે, જેમાં એમકોમ પંચાવન ટકા સાથે એમકોમ, એમએ, એમએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. શિક્ષણશાસ્ત્ર કે પદ્ધતિશાસ્ત્રમાં નેટ, જીસેટ કે પીએચડી પદવીને અગ્રતા અપાશે. પગાર ધોરણ છે તે યુજીસી અને રાજ્ય સરકારના ધારાધોરણ પ્રમાણે મળશે. દિન સાતમાં ઉપરના સરનામે મિત્રો ઈમેલ તેમજ અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઈમેલ આઈડી આપેલું છે B B C Vinagar at the rate Yahoo dot com પર, તેમજ અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેના પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી બાવીસ ગામ બીએડ કોલેજ અંતર્ગત ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.